બાંટવામાં વરસાદને કારણે દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓની હાલત કફોડી બની હતી. વેપારીઓએ પોતાની આપવીતી જણાવી હતી. તંત્ર દ્વારા કોઈ એક વ્યક્તિ પણ ત્યાં ઘટના સ્થળે ફરક્યું ન હતું. ગામની સ્થિતિ જોવા માટે પણ વેપારીઓની માંગણી છે કે સત્વરે નુકસાનીનો સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે.
નામ પ્રકાશભાઈ છે.
શું પરિસ્થિતિ થઈ છે?
ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે, ભયંકર પરિસ્થિતિ છે. ઓછામાં ઓછું અઢીથી ત્રણ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. અમારા ફૂટવેરના બધાય બૂટ બોક્સ હોય, બોક્સ પલળીને માલની બધું સત્યાનાશ થઈ ગઈ છે.
દુકાનની અંદર કેટલું પાણી ભરાયેલું?
અઢીથી ત્રણ ફૂટ જેટલું પાણી ભરાણું છે.
આવું ક્યારે બનેલું ખરી?
કોઈ દી જિંદગીમાં મારી આડત્રીસ વર્ષ ઓગણચાળીસ વર્ષની લાઈફમાં કોઈ દી આવું બન્યું નથી.
અનિલભાઈ લોખંડવાળા.
જી.
મેઘરાજા એલ્જર્સની પેઢી છે. અમારી દુકાનમાં, બે દુકાનમાં પાણી છે. નુકસાની તો હજી ખબર નથી, ખોલી જ નથી. ચાર વાગ્યાથી દુકાન બંધ છે, પાણી પાણી છે. હજી સુધી સાડા સાતથી પોણા આઠ થયા છે, પાણી ઉતર્યું નથી.
મારું નામ રાજુભાઈ.
જી, શું રાજુભાઈ પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ છે, ચારથી પાંચ ઇંચ વરસાદ પડ્યો છે ને દુકાનમાં અઢીથી ત્રણ ફૂટ પાણી ગરી ગયો છે.
નુકસાની અંદાજિત કેટલી હશે?
નુકસાની ચારથી પાંચ લાખ રૂપિયાની નુકસાની છે. હા
બે દુકાનોની અંદર બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયું.
હા, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી હતું.
આવું ક્યારે ભવિષ્યમાં બનેલું તમારી?
હા, વીસ વર્ષ પહેલાં આવું પાણી આવ્યું હતું.
મારું નામ પરમાનંદભાઈ મૂલચંદ છે, ફ્રૂટનો વેપારી છું. આજે મારી દુકાનની અંદર કમસે કમ ઓછામાં ઓછું પચાસથી સાઠ હજાર રૂપિયાની નુકસાની છે. આજે બાટવાની અંદર બે ત્રણ ઇંચ વરસાદ થયા પછી બાટવાની અંદર નાનડિયા નાકરાનું બધે એમ કે પાણી આવેલું છે. જે કોઈ વસ્તુનો પાણીનો નિકાલ નથી. એ બજારમાં ગરી ગયા પછી અમારી દુકાનની અંદર ગરી ગયેલ છે. ગોઠણ ગોઠણ સુધી પાણી હતું. આખી માર્કેટ, શાક માર્કેટ, કાપડ બજાર, કટલેરી બજાર બધેમાં પાણી આવી ગયેલ છે. સાહેબ, અમારી નુકસાનીનો કંઈક નિરાકરણ કરાવજો, કાં તો આટલી બધી નુકસાની ખરેખર કોઈ દી અમને થઈ નથી ને કોઈ દી અમે આપણી લાઈફમાં પાણી જોયું નથી એટલું પાણી આવેલું છે.
જીતુભાઈ.
જીતુભાઈ, શું પરિસ્થિતિ થઈ છે?
હા, પરિસ્થિતિ થોડોક વરસાદ ચાલુ થયો, ચાર પાંચ ઇંચ જેવો જ હશે, પણ આવક પાણીની આ બાજુથી ફૂલ આવક ચાલુ થઈ, કોઈ નિકાલનું એવું કંઈ સ્થિતિ ન હોવાને કારણે આખી દુકાનોમાં પાણી એક એક બે બે ફૂટ ભરાઈ ગયું છે. અમારા દુકાનના આખા માલ બધા પલળી ગયા છે. અત્યારે થોડું નિકાલ જેવું ચાલુ થયું છે, પણ આમ પોઝિશન બહુ તમે જોઈ શકો છો, નુકસાની બહુ થઈ છે.
નુકસાની બહુ થઈ છે માલ.
એકંદરે આખો માલ મોસ્ટ ઓફ બધો પલળી ગયો છે, અંદર આખું ગોડાઉન પલળી ગયું છે.